હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવવાના છે ગાજરનું ઇન્સ્ટન્ટ અથાણું, જે 5 જ મિનિટમાં બની જાય છે. ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. 250 ગ્રામ ગાજરને આ રીતે સમારી લો. સૌથી પહેલાં ખલદસ્તાની અંદર 15 જેટલી લસણની કળી, 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી મીઠું લઈ અને સરસ દસ્તામાં વાટી લો. લસણની ચટણીને એક ફ્રાય પેનની અંદર 2 મોટી ચમચી સિંગતેલ ઉમેરી અને સરસ લસણની ચટણીને શેકી લેવાની છે, જેથી લસણનો જે કાચો ફ્લેવર છે જે જતો રહે. સરસ આ રીતે લસણની ચટણી શેકાઈ જાય એટલે ગેસને બંધ કરી દેવાનો છે. ત્યાર પછી ઠંડુ થઈ જાય એટલે એક બાઉલમાં જે લસણની ચટણી આપણે શેકીને રાખી છે તે એડ કરવાની છે. 1 ચમચી અથાણાનો મસાલો એડ કરવાનો છે. બધું સારી રીતે મિક્સ કરી હવે જે ગાજર હતા તે એડ કરવાના છે. ચમચીથી ના મિક્સ થાય તો હાથેથી મિક્સ કરી દેવાનું છે. મિક્સ થઈ જાય એટલે એરટાઈટ ડબ્બામાં ભરીને ફ્રીજમાં આરામથી 15 દિવસ સુધીને તમે ખાઈ શકો છો. તરત જ તમે ઉપયોગમાં લઈ શકો છો. આપણું આ ગાજરનું અથાણું બનીને એકદમ તૈયાર થઈ ગયું છે.
તો તમને આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને હજુ સુધીને Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો, જેથી તમને સૌથી પહેલાં રેસીપીની નોટિફિકેશન મળે. અને જો તમે ઇન્સ્ટાગ્રામ પર આ વિડીયો જોતા હોય તો ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.